હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવતીકાલે રામનવમી નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા રૂટ રિહર્સલ કરાયું. રામનવમી શોભાયાત્રા નિમિત્તે વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં એવા કુંભારવાડા વિસ્તારથી પોલીસ દ્વારા રૂટ રિહર્સલ કરવામાં આવ્યું, જેમાં પોલીસના તમામ વિભાગના લોકો જોડાયા હતા. ડીસીબી તેમજ ક્રાઇમ એસઓજી ઉપસ્થિત રહ્યા હતા. Vadodara નવનિયુક્ત પોલીસ કમિશનર નરસિંહા કોમર્સની ખાસ ઉપસ્થિતિ રહી હતી. અધ્યક્ષતામાં કુંભારવાડા પોલીસ સ્ટેશનનો આ રૂટ રિહર્સલ કરવામાં આવ્યો. આવતીકાલે રામનવમી નિમિત્તે યોજનામાં કોઈપણ પ્રકારનું અનિચ્છનીય બનાવ અને ન બને તે માટે સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. ધાબા પોઈન્ટ, દીપ પોઈન્ટ, ધાબા ડ્રોનથી લોકો ઉપર ચાંપતી નજર રહેશે. લોકોમાં હર્ષ ઉલ્લાસ સાથે તેમજ આનંદ સાથે શ્રી રામ જન્મ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રામાં સહભાગ થઈ શકે તેમજ સુરક્ષિત રહી શકે તેની સંપૂર્ણ તકેદારી વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા રાખવામાં આવી. અફવાઓથી દૂર રહેવા વડોદરા શહેર પોલીસ કમિશનરને તમામ પ્રજાજનોએ અનુરોધ કર્યો, તેમજ જે પોલીસ કમિશનર છે તેમના દ્વારા પ્રજાજનોને અનુરોધ કરવામાં આવ્યો.
આવતીકાલે રામનવમી તહેવારની ઉજવણી છે અને શહેરમાં જુદા જુદા જગ્યાએ શોભાયાત્રા, પૂજા, આરતીના કાર્યક્રમો શેડ્યુલ્ડ છે. તો કેટલાક શોભાયાત્રાઓ સુરક્ષાના દૃષ્ટિએ સંવેદનશીલ છે. તો આજે આપણે છેલ્લે કેટલાક દિવસથી આપણા તૈયારીઓ ચાલે છે જી, અને આજે આપણે જે આવતીકાલના કાર્યક્રમ માટે સુરક્ષા વ્યવસ્થા શું શું થયું છે આના વિસ્તૃત આપણા સમીક્ષાઓ પણ કરી છે. અત્યાર સુધી આપણે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેસી, મ્યુનિસિપલ કોર્પોરેશન, અન્ય સંલગ્ન વિભાગો અને આયોજક સંગઠનો કે જે વ્યક્તિઓ છે એમના સાથે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે અને એકબીજાના રોલ, રિસ્પોન્સિબિલિટી અંગે આપણા સ્પષ્ટ એક અન્ડરસ્ટેન્ડિંગ સાથે આપણે ચાલીએ છીએ. આવતીકાલે જે શોભાયાત્રાઓ નીકળશે નિર્ધારિત રૂટ ઉપર નિર્ધારિત સમય નીકળશે અને આખા એક ધાર્મિક ત્યોહારની જે ટ્રુ સ્પિરિટ આના મુજબ આપણે અપેક્ષા છે કે સારી રીતે સંપન્ન થશે. પોલીસ વિભાગ તરફથી સ્થાનિક પોલીસ, તે ઉપરાંત આપણા સિટી આર્મ્ડ રિઝર્વના વધારાના અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના લગભગ છ પ્લટૂનો અને આપણા crime branch, special operations group, P C B એવા એકમોના પણ ટીમો તૈનાત રહેશે. સાધન સામગ્રીઓ, લોજિસ્ટિક સપોર્ટ, ટેકનોલોજીકલ ટૂલ્સ આ બધા પણ આપણે શાંતિ સુવ્યવસ્થા જળવાઈ રાખવા માટે જે કંઈ પરિબળો જોઈએ આ પણ આપણે સંપૂર્ણ તૈયારી સાથે આવતીકાલે તૈનાત રહીશું. અને સમગ્ર કાર્યક્રમ જે ભક્તજનો નીકળનાર છે, આયોજકો છે અને પોલીસ, આપણે તમામના સહકાર, સંકલન સાથ સહકારથી અને વિશ્વાસ છે આવતીકાલે શાંતિપૂર્ણ રીતે આપણા કાર્યક્રમનું આયોજન કરવાનું છે.
સાહેબ, ડ્રોનની મદદ લેવાશે? ડ્રોનની મદદ?
ડ્રોન પણ ક્રાઇમ બ્રાન્ચના ટીમ, ટેકનિકલ ટીમ આનો પણ ઉપયોગ કરી છે.
જી
કેટલાક ધાબા પોઈન્ટ, સેન્સિટિવ વિસ્તારોનું આપણે સ્કેનિંગ પણ કરી છે.
જી જી
તે ઉપરાંત આપણે ડિપ્લોયમેન્ટ પણ રહેશે, ફિઝિકલ, ટેકનિકલ અને જે અન્ય સ્ત્રોતોથી જે કંઈ આપણે પોલીસ સ્કેનિંગ માટેના ટૂલ્સ એન્ડ સિસ્ટમ્સ છે, આના મહત્તમ ઉપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ કરવા માટેનો.
કોમર સાહેબ, એક એક
શાંતિપૂર્ણ કાર્યક્રમ માટે તમામ એક્શન આપણે લઈશું અને ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને કોઈ તક ન મળે તે માટે શહેર પોલીસ સતર્ક છે.
રૂપરેખા ક્યાંથી હશે, ક્યાંથી શરૂઆત થશે, ક્યાંથી?
આ બધું પારંપરિક રીતે જે નક્કી થયું છે એ જ રીતે થશે, પણ કોઈ ફેરફાર નહીં.
કોમર સાહેબ, ખાસ કરીને અફવા બહુ ફેલાતી હોય છે સોશિયલ મીડિયાના માધ્યમથી, એની માટે કોઈ ટીમ બનાવાઈ છે?
મને એટલું જ કહેવું છે, પોલીસ તરફથી સમગ્ર તૈયારીઓ છે.
જી
સોશિયલ Media મોનિટરિંગ હોય, એ અન્ય મિસ્ચીવિયસ એલિમેન્ટ્સ તરફથી કોઈ પ્રયાસ થતું હોય આને અટકાવવા માટેનું, પરંતુ Media મારફતે આપણે કહેવા માંગીએ છીએ, કોઈ એવા તત્વો આ કાર્યક્રમમાં વિઘ્ન ઉપસ્થિત કરવાનો પ્રયાસ ન કરે.
જી.
તંત્ર, વહીવટી તંત્ર સાથે, પોલીસ તંત્ર સાથે સહકાર કરે, સહકાર આપે અને વિશ્વાસ રાખે કે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય. કોઈ rumour mongering, speculation, so fake news ઉપર ધ્યાન ના આપે. આપણે વખતો વખત તમને અપડેટ પણ આપીશું, તમારા માધ્યમથી લોકોને સાચી માહિતી મળશે. આભાર, thank you.